તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે વિધર્મીઓ દ્વારા ફરીથી હુમલો કરવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે આ ઉપરાંત જે પહેલાં રામની શોભાયાત્રા નીકળી હતી તેમાં પણ પથ્થરમારો કર્યો હતો, તેમના ઘરો પર બુલડોઝર ફરી ફરી વળ્યું હતું. પરંતુ અત્યારે એક નવી ઘટના સામે આવી છે. આ નવા સમાચાર છે કે અયોધ્યા જતી ટ્રેન પર પથ્થરમારો કર્યો છે, કેટલા લોકોને કેટલું નુકસાન થયું છે, તમને બધો વિડીયોમાં માહિતી આપવાનું છું. તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં જે કંઈ પણ ભાઈએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. હવે વાત કરવામાં આવે તો આ જે ટ્રેન હતી તે સુરતથી અયોધ્યા સુધી જવાની હતી, ત્યારે વચમાં જ મહારાષ્ટ્ર નજીક આ હુમલો થયો હતો. ત્યારબાદ આ ટ્રેન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. હવે સૌથી બાબત પહેલી એ આવે છે કે આ પથ્થરમારો કર્યો કોને હતો ને આ પથ્થરમારો પથરા ફેંકવાવાળા માણસો કોણ હતા એ તો અત્યાર સુધી પકડાવવામાં નથી આવ્યું, કારણ કે એટીએસની ટીમ છે તે પણ હવે કામે લાગી ગઈ છે કે આ જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એ લોકોને હવે કડકથી કડક કાર્યવાહી થાય, કારણ કે તમને પણ ખબર હશે કે અયોધ્યા સુધી સ્પેશિયલ ટ્રેન જતી હોય છે, ત્યારે એમાં તમે જોયું છે કે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત હોય છે, સાથે સાથે સ્ટેશન પર પોલીસ બંદોબસ્ત ચુસ્ત હોય છે, કારણ કે જે લોકોને ખાલી અયોધ્યા જવાનું છે એ જ લોકોને પ્લેટફોર્મ નંબર ઉપર પ્રવેશ કરવા દેવામાં આવે છે, એના સિવાય કોઈપણ લોકોને પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. ત્યારબાદ બીજા સ્ટેશનના જે કંઈ પણ ટ્રેન આવવાની હોય ત્યારબાદ જ જવા દેવામાં આવશે જ્યારે આ ટ્રેન જશે. પરંતુ ભાઈ અત્યારે વાત કરવામાં આવે તો આ ટ્રેન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. હવે આગળના શું ગમે તે હવે આગળના ન્યૂઝ હશે એવું તમને વિડીયોના માધ્યમથી જરૂરથી જરૂર આપતો રહીશ, કારણ કે અત્યારે જો વાત કરવામાં આવે તો કોઈ પણ લોકોની અત્યારે ધરપકડ નથી થઈ, પરંતુ પોલીસ અત્યારે એની કામગીરી કરી રહી છે. આ કયા લોકોએ હુમલો કર્યો હતો અને કેમ હુમલો કર્યો હતો, કારણ કે અયોધ્યા સુધી સ્પેશિયલ ટ્રેન જતી હોય છે, તો સ્પેશિયલ ટ્રેનમાં આ રીતે હુમલો કરો તો એ તો ભાઈ શક્ય જ નહીં, કારણ કે ભગવાન રામના ચરણે જતી હોય તો તમે વિચારી શકો છો કે આ વિધર્મીઓ દ્વારા જ ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યું છે. આ લોકોને હવે બરોબરના દંડા મારી અને સજા કરવી જોઈએ, તો આ લોકો બીજી વાર આવી કંઈ ભૂલ ના કરે. તો આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.